ભરૂચમાં રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે રન ફોર યુનિટી 2025નો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આજ રોજ 31મી ઓક્ટોબરે લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં રાષ્ટ્રીય એકતા દિવસ ઉજવાઈ રહ્યો છે. તેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પણ રન ફોર યુનિટી 2025નો કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમનો પ્રારંભ વહેલી સવારે 7 વાગે જિલ્લા કલેક્ટર કચેરી ભરૂચ ખાતે યોજાયો હતો, જેમાં જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, નાયબ કલેક્ટર એનઆર ધાંધલ તેમજ જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓની ઉપસ્થિતિમાં દોડને લીલી ઝંડી બતાવી પ્રારંભ કરવામાં આવ્યો હતો. દોડ કલેક્ટર કચેરીથી શરૂ થઈ શક્તિનાથ સર્કલ, પાંચબત્તી સર્કલ થઈ ફરી કલેક્ટર કચેરી ખાતે સમાપ્ત થઈ હતી. કાર્યક્રમ દરમિયાન સરદાર પટેલના અસ્મરણીય યોગદાનને યાદ કરવામાં આવ્યું હતું અને એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પ સાથે રાષ્ટ્રીય એકતા શપથ લેવાઈ હતી. આ પ્રસંગે જિલ્લા પદાધિકારીઓ, સરકારી કર્મચારીઓ, એનસીસી કેડેટ્સ, હોમગાર્ડ, ખેલાડીઓ, શાળાના વિદ્યાર્થીઓ તેમજ અનેક રાષ્ટ્રપ્રેમી ભરૂચવાસીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. કાર્યક્રમમાં ખાસ કરીને ભરૂચ જિલ્લા જેલના અધિકારી અને કર્મચારીઓ પણ સક્રિય રીતે ભાગ લીધો હતો. સરદાર પટેલની જન્મજયંતિના અવસરે યોજાયેલી આ દોડમાં એકતા, દેશભક્તિ અને સમરસતાનો ઉમળકો સ્પષ્ટપણે ઝળક્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા ખાતે એકતા દોડનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ઘણી મોટી સંખ્યામાં દોડવીરો, રમતવીરો, પોલીસ જવાનો, તમામ લોકો ખૂબ જોડાયા હતા અને રાષ્ટ્રપ્રેમની એક ભાવના વ્યક્ત થાય એ આશયથી અને સૌ લોકો પોતાની હેલ્થ સાચવે એના આશયથી આજે સૌએ એકતા રન ભરૂચ જિલ્લા ખાતે પૂર્ણ કરી છે અને જેની અંદર જિલ્લા વહીવટીતંત્ર તરફથી હું તમામનો આભાર માનું છું.